સાબરકાંઠા એલસીબી પોલીસે ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી રહી હતી, જે દરમિયાન જ હત્યાનો ભેદ ઉકેલા. સગા મોટા ભાઈની જ હત્યા કર્યાનો ઘરફોડ આરોપીએ કબૂલાત કરી. પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી. સાબરકાંઠા એલસીબી પોલીસે ઘરફોડ ચોરી કરનાર આરોપીઓની વોચમાં હતી, જે દરમિયાન શંકાસ્પદ જણાયેલ ત્રણ વ્યક્તિની પૂછપરછ કરવામાં આવી. જોકે આ પૂછપરછ દરમિયાન ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલતા હત્યાનો ભેદ ઉકેલાયો. સામાન્ય રીતે એક ગેંગ બનાવી ઘરફોડ ચોરીને બાઇક ચોરી કરતા, જો કે તેમના પરિવારના જ એક વ્યક્તિ અગાઉ ઘરફોડ ચોરીને મર્ડરના ગુનામાં જ્યુડિશિયલ કસ્ટડીમાં બંધ હતા, પરંતુ પેરોલ પર આવ્યા અને ત્યારબાદ પેરોલ જમ્પ કરી નાસતા ફરતા હતા. તેઓને આ ગેંગ સાથે મળી ચોરી કરવા માટેનો પ્લાન બનાવવા માટે મુલાકાત ગોઠવી. જો કે આ મુલાકાત વખતે આરોપી રાહુલે તેના મોટા ભાઈની હત્યા કરી નાખી. ગળે ટૂંપો આપી ત્રણ જણાએ મોટા ભાઈની હત્યા કરી મૃતકની લાશને ગાંધીનગરના ડભોડા નજીક જમીનમાં દાટી દીધી. જોકે 2 મહિના બાદ આરોપીની પોલીસે પૂછપરછ કરતા સમગ્ર મામલો બહાર આવ્યો. જોકે સાબરકાંઠા પોલીસ અને ગાંધીનગર ડભોડા પોલીસ દ્વારા સંયુક્ત તપાસ કરી લાશને મામલતદારની હાજરીમાં બહાર નીકાળી ફોરેન્સિક પીએમ માટે તેમજ ડીએનએ મેચ કરવા માટે કાર્યવાહી હાથ ધરી. જોકે હત્યાના ગુના બાબતે ગાંધીનગર ડભોડા પોલીસ તપાસ કરી રહી છે. પ્રાથમિક તપાસમાં આરોપી રાહુલની પત્ની પર તેના મરણ જનાર મોટા ભાઈ ખરાબ દ્રષ્ટિ રાખતા હોવાની અદાવત રાખી હત્યા કરી હોવાનું બહાર આવ્યું છે. આ સાથે જ આ ગેંગ દ્વારા સાબરકાંઠા જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ઘરફોડ ચોરીને અંજામ આપ્યો છે. જો કે આ ગેંગના ત્રણ આરોપીઓ હજુ પકડવાના બાકી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
જી સર, જે પ્રકારે આ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, ખાસ કરીને કયા કયા મુદ્દાઓને લઈને આ મર્ડર કરવામાં આવ્યું હતું અને કેટલી ચોરી સામે આવી છે?
આપણા સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશનની અંદર આઠમા મહિનાની અંદર એક 10 લાખ રૂપિયાની ઘરફોડ ચોરી થઈ હતી અને આ ઘરફોડ ચોરીની તપાસ જે છે એ લોકલ ક્રાઇમ બ્રાન્ચ સાબરકાંઠા કરી રહી હતી. એ દરમિયાન જે આપણા મેન્ટર પ્રોજેક્ટના જે મેન્ટર્સ હતા તેમની પાસેથી અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના અમુક કોન્સ્ટેબલ્સ છે તે લોકોને તેવી માહિતી મળી કે છેલ્લા એકાદ મહિનાથી આ રાહુલ અને તેનો ભાઈ મેહુલને એ લોકો જે છે એના પોતાના મિત્રો એ લોકોનું વર્તન જે છે ફરી ગયું છે અને એમની પાસે કદાચ પૈસા આવ્યા હોવાની સંભાવના છે. તેને ધ્યાનમાં રાખીને તે લોકો ઉપર વોચ રાખી તે લોકોની પૂછપરછ શરૂ કરવામાં આવી. જે પૂછપરછની અંદર સૌપ્રથમ તો તેમણે જે પ્રાંતિજ ખાતેની 10 લાખ રૂપિયાની ઘરફોડ ચોરી હતી અને તે ઉપરાંત જાદર પોલીસ સ્ટેશનની હદમાં એક 80,000ની ઘરફોડ અને એક બાઇક ચોરીની કબૂલાત આપી. ત્યારબાદ આ લોકોનો ગુનાહિત ઇતિહાસ અને જે રાહુલ છે તેના ભાઈ મેહુલનો પણ ગુનાહિત ઇતિહાસ તથા શંકર બજાણિયા કરીને છે તેનો ગુનાહિત ઇતિહાસ હતો. તેના આધારે પૂછપરછ શરૂ કરવામાં આવી કે તેના બ્રધર્સને એ લોકો શું કરી રહ્યા છે. તે દરમિયાન શંકર કેમ કે પેરોલ જમ્પ હોય જાન્યુઆરી મહિનાથી, તેના વિશે વિશેષ સઘન પૂછપરછ કરતા આરોપી રાહુલ ભાંગી પડ્યો હતો અને તેણે કબૂલાત આપી હતી કે સાતમા મહિનાની અંદર રાહુલ, મેહુલ અને રાહુલની વાઈફ શીતલ એ ત્રણ લોકો દ્વારા શંકર છે તેનું મર્ડર કરી નાખવામાં આવ્યું છે. આ બાબતે વિશેષ પૂછપરછ કરતા તે લોકો એવું કહ્યું હતું કે શંકર દ્વારા રાહુલની વાઈફ શીતલ ઉપર ખરાબ નજર કરતા ગાંધીનગર જિલ્લાની હદમાં ડભોડા પોલીસ સ્ટેશન આવેલું છે, તે જગ્યાએ એક અવાવરું જગ્યાએ તે લોકો ભેગા થયા. સૌપ્રથમ તો ચોરી માટે એને બોલાવવામાં આવ્યો કે આપણે બધા સાથે મળીને એક જગ્યાએ ચોરી કરવા જવાનું છે, ટીપ છે. અને તેના આધારે જે શંકર છે એ ચિલોડાની આસપાસ એમને મળવા માટે આવ્યો. ત્યાંથી તે લોકો ડભોડાનું જે એક અવાવરું જગ્યા છે પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્યાં ગયા અને ત્યાં ખાધા પીધા બાદ જ્યારે શંકરનું ધ્યાન નહોતું ત્યારે આ લોકોએ ગળે ટૂંપો આપીને તેને મારી નાખ્યો અને તેને દાટી દીધો. આ જે કબૂલાત આપી તેના આધારે, કેમ કે ડભોડા પોલીસ સ્ટેશન જે છે એ ગાંધીનગર જિલ્લાની હદમાં આવેલું હોય, લોકલ જે ત્યાંની પોલીસ છે ડભોડા પોલીસ, તેને કોન્ફિડન્સમાં લઈને તે લોકોને જાણ કરવામાં આવી અને ત્યારબાદ અહીંયાથી પ્રોપર પંચનામું કરીને ટીમ જે છે એ ડભોડા ખાતે પહોંચી અને ત્યાં લોકલ પોલીસ સ્ટેશન અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની મદદ લઈ તેઓની હાજરીમાં જે સ્થળ પર બોડી એ લોકોએ દાટેલું છે દર્શાવતા હતા ત્યાં એક્ઝ્યુમેશન કરવામાં આવતા ત્યાંથી આ ડેડ બોડી મળી આવેલું હતું. અને જે ઓળખ ચિહ્નો આ લોકોએ કહેલા હતા, જે ચેન, વીંટી અને પૈસા શંકર પાસે છે એની વાત કરેલી હતી, તે મુજબનો મુદ્દામાલ પણ તે ડેડ બોડી ઉપરથી મળી આવ્યો. તેના આધારે ફર્ધર પછી તેનું પીએમ કરાવવામાં આવ્યું ડભોડા પોલીસ સ્ટેશન દ્વારા અને ગુનો દાખલ કરીને આગળની તપાસ જે છે એ હાલ ડભોડા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે. ફર્ધર ડીએનએ મેચિંગની અને અન્ય કાયદેસરની કાર્યવાહી ડભોડા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવનાર છે.